મહિને 1.5% વ્યાજ આપવાનું કહી લોકો પાસેથી કરોડો રૂપિયા ઉઘરાવી ચીટિંગ કરનારા આરોપીને ચોકબજાર પોલીસે ધરપકડ કરી. સુરતમાં આરોપીની પ્રોપર્ટી ઉપરાંત dubai સ્થિત પણ તેની ઓફિસ અંગે પોલીસ દ્વારા તપાસ કરાશે. પોલીસની આ તપાસમાં રોકાણકારોએ કરેલા રોકાણનો આંકડો વધવાની શક્યતા. પ્રાપ્ત વિગતો મુજબ, સિંગણપોર સ્થિત સિલ્વરસ્ટોન આર્કેડમાં ઓફિસ ધરાવતા અને શેરબજાર તેમજ રિયલ એસ્ટેટમાં રોકાણ કરાવતી કંપનીના માલિક નિલેશ જાદવે લોકોને રોકાણના 1.5% વ્યાજ આપવાનું કહી આકર્ષ્યા હતા. ઓફિસમાં જ કામ કરી હાલ નિવૃત્ત જીવન પસાર કરતા ચેતન વાઘેલા હસ્તક 178 લોકોએ રૂપિયા 3.38 કરોડનું રોકાણ કર્યું. થોડા સમય સુધી વ્યાજ આપ્યા બાદ નિલેશે વ્યાજ આપવાનું બંધ કર્યું. ઉઘરાણી કરવામાં આવતા નિલેશે હાથ ઊંચા કરી દીધા. સમગ્ર મામલે ચેતનની ઉપર જ ઉઘરાણી શરૂ થતાં તેને ચોકબજાર પોલીસમાં ફરિયાદ આપી. બનાવ અંગે પોલીસે નિલેશ યાદવ સામે ગુન્હો નોંધ્યો છે. તેની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કર્યા બાદ 12 દિવસના રિમાન્ડની માંગણી કરી છે. પોલીસ દ્વારા અંગે રજૂઆત કરી હતી. આરોપીએ પોતાના પરિવારના સભ્યોના નામે પ્રોપર્ટી ખરીદી છે. દુકાન તેમજ ગાડીઓ ગીરવે મૂકી સુરતમાં કેટલી મિલકતો છે તેમજ લોકોના રૂપિયાથી કઈ જગ્યાએ કેટલું રોકાણ કર્યું. આ ઉપરાંત ઓલપાડમાં પણ ટોકન રૂપિયા આપી જગ્યા લીધી તેમજ dubai માં પણ ઓફિસ ધરાવતા હોય. આ તમામ બાબતે તપાસ કરવાની હોવાથી વધુમાં વધુ રિમાન્ડ આપવા રજૂઆત કરી. સામે બચાવ પક્ષે એડવોકેટ રીચા વાણિયાવાલાએ રજૂઆત કરી હતી. તમામ ડોક્યુમેન્ટના આધારિત તપાસ કરવાની હોય તેમાં આરોપીઓની હાજરીની જરૂર ન હોવાથી રિમાન્ડ આપી શકાય નહીં. કોર્ટે બંને પક્ષોની દલીલો બાદ આરોપી નિલેશ યાદવના 5 દિવસના રિમાન્ડ મંજૂર કરતો હુકમ કર્યો છે. Bureau report, S9 news, Surat.